નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ભારતની સામાજિક પરિસ્થિતિ, ભારતની રાજતંત્ર અને ભારતના ન્યાયતંત્રને સાંકળી લેતી બાબતોને વધારે સાંકળી લેતી કેટલીક ધાર્મિક સંગઠનોની બાબતોને સાથે લઈને એક વાત કરવી છે. વાત થોડાક જૂના ઇતિહાસ સાથે એટલા માટે કરવી છે, કારણ કે 500-2500 વર્ષ કે 5000 વર્ષ પહેલાં બનેલી ઘટનાઓ પણ આપણને આપણા સમાજ જીવનને કાયમ સ્પર્શતી હોય છે, અસર કરતી હોય છે. અને આવી ઘટના 1981ના 19મી ફેબ્રુઆરીએ તામિલનાડુના મીનાક્ષીપુરમાં બની. મીનાક્ષીપુરના કથિત અછૂતો દલિતોએ 1000 લોકોએ એક સાથે ધર્માંતર કર્યું અને ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો. ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા પાછળના જે વાસ્તવિક વ્યાજબી કારણો હતા એ ત્યાં એ લોકો સાથે અસ્પૃશ્યતા, એમના માર્ગ ઉપર ચાલવા માટેના કનડગત, આવા અનેક કારણોસર એમના પ્રત્યે એક પ્રકારનો અનાચાર, અત્યાચાર બિન દલિતો દ્વારા અને કથિત હિન્દુઓ દ્વારા કરવામાં આવતો હતો. આ એક વાસ્તવિક હકીકત હતી. એના કારણે ત્રાસીને આ લોકોએ આજે કહેવાતા સારા ધર્મમાંથી મુક્તિ મેળવી અને ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો. પરંતુ ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યાના કારણોમાં જતા પહેલા 25મી જુલાઈ 1981ના દિવસે સાધના નામના એક મેગેઝિને એવો અહેવાલ આપ્યો. એના શબ્દો એવા હતા કે તામિલનાડુ રાજ્યના 3 જિલ્લાના 500 ગામોમાં રહેતા 1 લાખ હરિજનોને મુસ્લિમ બનાવવા માટે જાળ બિછાવવામાં ધર્મગુરુ, મુસ્લિમ ધર્મગુરુ અને વેપારીઓએ જાળ બિછાવી છે, એવો એના શબ્દો છે. 25મી જુલાઈ 1981ના સાધના અંકના છે. ઘટના બની છે ફેબ્રુઆરી 81ની અંદર મીનાક્ષીપુરના, સોરી, તમિલનાડુના મીનાક્ષીપુર ગામના 1000 દલિતોએ ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો અને એના સંદર્ભમાં કેટલાક સમય પછી, 4-5 મહિના પછી આ સંગઠન જે છે એનું સાધના સામાયિક છે અને આ એનો અહેવાલ છે. એટલે મુસ્લિમોએ પરદેશથી રૂપિયા મોકલી રહે છે અને એ લોકોએ કરોડો રૂપિયાનું ફંડ ભારતની અંદર ઠાલવી અને ભારતના દલિતોને મુસ્લિમ બનાવી રહ્યા છે, એવો એ આખો એનો અહેવાલ છે. ઘણો ઘણો લાંબો અહેવાલ છે સાધનાનો, અને એની અંદર આનું વિસ્તૃત છણાવટ કરવામાં આવી છે. કરોડો રૂપિયા એમ કે પરદેશથી આવી રહ્યા છે અને એ કરોડો રૂપિયાના કારણે ભારતના દલિતો મુસ્લિમ ધર્મ અંગીકાર કરી રહ્યા છે, એવો 25મી જુલાઈ 1981ના સાધનાનો આ અહેવાલ છે. બીજી એક ઘટના 25મી જાન્યુઆરી 1985ના દિવસે સંયુક્ત ખેડા જિલ્લા એટલે આજના આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ગોલાણા ગામે સવારમાં 8 વાગે ચાર વણકરો, ચાર દલિતોની હત્યા થઈ અને હત્યારાઓ ગામના કથિત દરબારો હતા. એ સમયે જે આતંક ફેલાવવામાં આવ્યો છે, જે નજરે જોયું, સાંભળ્યું અને એ જે એક ઉત્તર પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશની અંદર જે આતંકવાદી ગુંડાઓ જે ત્રાટકતા હતા એ સ્થિતિ અને ગોલાણાની અંદર જે વણકરના ફળિયામાં લગભગ 100-150 જેટલા આ સામાજિક આતંકવાદીઓ ત્રાટકી અને એમણે જે ફાયરિંગ કર્યું, જે માર્યા, એ પણ બહુ ઘટના પીડાદાયક હતી, જેણે નજરે જોયું, સાંભળ્યું, અનુભવ્યું એ લોકો. પરંતુ ગોલાણાની ઘટના બન્યા પછીના થોડાક સમય પછી આ ઘટના બની ત્યારે તો કોઈ પણ હિન્દુ સંગઠને એ ગામના વણકરોની મુલાકાત નથી લીધી, ત્યાં આશ્વાસન આપવા ગયા નથી, અથવા તો એમની શોક સભામાં પણ આ લોકો નહોતા ગયા. એ સંગઠનોએ 3 વર્ષ પછી 28મી ફેબ્રુઆરી 1988ના દિવસે કરમસંદના સંતરામ મંદિરમાં ખેડા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. એ સંમેલનનું નામ હતું ખેડા જિલ્લા હિન્દુ વણકર ભજન મંડળ સંમેલન. ખેડા જિલ્લા હિન્દુ વણકર ભજન મંડળ સંમેલન એટલે એની અંદર જે ભજન મંડળવાળા વણકરો જઈ શકે એવું પ્લાનિંગ હતું. પરંતુ એ સંમેલનમાં મને પણ જવાની તક મળી, 35 મિનિટ પ્રવચન આપ્યું પ્રવીણ તોગડિયાની હાજરીમાં. અને એ સંમેલનનો હેતુ એવો હતો કે ખેડા જિલ્લાના ખ્રિસ્તીઓને જે અનામતના લાભો મળતા હોય એવા લાભો ન મળવા જોઈએ, એમને બીજા લાભો ના મળવા જોઈએ, એવો ઠરાવ પસાર કરવાનો, જે એ વખતે ન થઈ શક્યું. આ બે ઉદાહરણો આપવાનું કારણ એ છે કે ગઈકાલે જે ચુકાદો આવ્યો છે ઉત્તર પ્રદેશના એક જિલ્લાની અંદર ઉત્તર પ્રદેશના મેનપુરી જિલ્લાના જસરાણા થાણાના દેવલી ગામના અંદર જે હત્યાકાંડ થયો અને 24 દલિતોની જે નૃશંસ હત્યાકાંડ થઈ, 24 દલિતોની જે નૃશંસ હત્યાકાંડ થઈ અને એના કારણે આખા દેશમાં એ વખતે ઉહાપો થઈ ગયો, બધું થઈ ગયું. પરંતુ 24 દલિતોના હત્યાકાંડ થયા પછી એ વખતે જે ભારત સરકારના ગૃહમંત્રી હતા જ્ઞાની ઝૈલસિંહ, જે પછી ભારતના રાષ્ટ્રપતિ હતા, એમણે સંસદમાં નિવેદન કર્યું કે ભાઈ 24 દલિતોની હત્યાકાંડ થયો છે. સાથે સાથે એ વખતે ઘણા બધા લોકોના આક્ષેપો અને પ્રતિ આક્ષેપો એવા હતા, કેટલાક લોકોનું એવું કહેવું હતું કે 24 ને 42 લોકોની હત્યા થઈ, કેટલાક લોકોએ 36ની હત્યાકાંડનો આંકડો કીધો, પરંતુ સરકારી રેકોર્ડ પ્રમાણે એ આંકડો 24નો જાહેર થયો અને 24 24 જ રહ્યા. એ વખતને જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા પ્રતાપસિંહ, વિશ્વનાથ પ્રતાપસિંહ, એમણે એવું જાહેર કર્યું કે ભાઈ આ હત્યાકાંડ માટે હું જવાબદાર છું. એમણે એટલી જાહેરાત કરી, પણ એમણે જાહેરાત કર્યા પછી રાજીનામું નહોતું આપ્યું કે આ જે આતંકવાદી જે ઠાકુરો હતા એમને પકડવા માટેના કોઈ ઇનામની એમણે જાહેરાત નહોતી કરી, બસ એ એમણે જાહેરાત કરી. પરંતુ જ્યારે જ્ઞાની ઝૈલસિંહે એમ કે આ રજૂઆત કરી રહ્યા હતા ત્યારે એ લોકસભામાં રડી પડ્યા હતા, એવો અહેવાલ છે, અખબારી અહેવાલ છે. અને ઇન્દિરા ગાંધીએ પણ સ્થળની મુલાકાત લીધી અને ત્યારે પણ ઇન્દિરા ગાંધી પણ રડી ગયા હતા, એવો અખબારી અહેવાલો છે. પરંતુ એમાં એટલું નક્કી થાય કે આ લોકોનામાં કંઈક સંવેદના હતી, નઠારાપણું નહોતું. એ પેલા આતંકવાદીઓની કેટેગરીમાં જઈને બેસી જાય એટલા તો નઠારા નહોતા, એટલી એમનામાં સંવેદના હતી અને એ રડી ગયા. હવે હત્યાકાંડનું સાચું કારણ શું હોઈ શકે? એ વખતે અને આજે પણ જે અખબારી અહેવાલો આવે છે, એટલે ગોદી મીડિયા અત્યારે ભલે નામ આવે પણ એ ગોદી મીડિયા ત્યારે પણ હતું, એટલે ત્યારે પણ એવા અહેવાલો વહેતા કરવામાં આવ્યા હતા કે ભાઈ આ જે હત્યાકાંડ બન્યો એ પ્રણય ત્રિકોણનું કારણ છે અને એના કારણે ઠાકુરોએ હત્યાકાંડ કર્યો. પણ વાસ્તવિક કારણ એવું નહોતું. વાસ્તવિક કારણમાં તો શું હતું કે જે રાધે અને સંતોષ નામના જે આ ઠાકુરો હત્યાકાંડ કરી રહ્યા હતા એ લોકોને એક પ્રકારની દાજ હતી, ધૃણા હતી અને એના કારણે એ દેહલી ગામથી 2 કિલોમીટર દૂર જ પોલીસ થાણું હતું. આ આટલું બધું 3-3 કલાક સુધી જે આ હત્યાકાંડ ચાલ્યો હોય અને એ સમાચાર એમને ના મળ્યા ના બને, પરંતુ એ હત્યાકાંડ પૂરો થવા છતાંય તે પોલીસ ત્યાં સ્થળ ઉપર નહોતી આવી. એટલે વાસ્તવિક કારણ એવું હતું કે ઠાકુરોના ઘરમાંથી એ વખતે હથિયારો પકડાયા હતા. એટલે પોલીસ તો હંમેશા ખૂબ હોશિયાર હોય છે, પોલીસે એના સાક્ષી જોતા હતા. એટલે પોલીસે તો બે ચાર રખડતા દલિતોને પકડી લીધા અને એના નામ સાક્ષી તરીકે નોંધાયા. એટલે જે ઠાકોરો જેના ઘરમાંથી હથિયાર પકડાયા હતા એમણે એમ માની લીધું કે આ દલિતોએ જ પોલીસને જાણ કરી, એમણે બોલાવી અને અમને પકડાયા છે. એટલે એક પ્રકારનું ખુન્નસ, એક પ્રકારનું આમ પણ જાતિગત ધૃણા અને નફરત તો હોય, અને એની અંદર કથિત અછૂતો જ્યારે આવું પગલું લે તો એના પૂરા કરી નાખવા માટે આ લોકોની પાસે બહુ વ્યાજબી કારણ એમના મતે ઊભું થાય. અને આના અનુમોદન આપતી હકીકત બીજી એક એવી છે કે એ જ ગામમાં એક સત્રપાલ જાટવ નામનો એક કથિત દલિતના ઘર પાસે લાયસન્સવાળી બંદૂક હતી. આ દલિત પાસે લાયસન્સવાળી બંદૂક હતી. તો જે ત્યાં જસરાણા પોલીસ થાણાનો જે ફોજદાર હતો સુરેશચંદ્ર શર્મા, એણે 2 દિવસ પહેલા બળજબરીથી આ બંદૂક જમા લીધી હતી. પોલીસને આવી બંદૂકો, લાયસન્સવાળા હથિયારો જપ્ત લેવાનો કાનૂની અધિકાર છે, પરંતુ એ સંજોગો એવા હોઈ શકે, ચૂંટણીનો માહોલ હોય અથવા તો કોમી વાતાવરણ તંગ બનેલું હોય, આવા કોઈ સંજોગો, અસાધારણ સંજોગો હોય તો પોલીસ આવા હથિયારો જપ્ત કરશે. પરંતુ અહીંયા આગળ તો ચોક્કસ આયોજન હોઈ શકે અને એના કારણે પોલીસે એ હથિયાર એની પાસે જમા લીધા. અને અત્યારે 18મી નવેમ્બર 1981ના દિવસે સાંજે 4 વાગે 20 લોકોની ટોળકી ગામમાં પ્રવેશ કરે છે, દલિત વસ્તીની અંદર આવે છે, દલિત વસ્તીના ઘરો ઉપર ચડી જાય અને એ લોકો આડેધડ ફાયરિંગ કરે છે. જેટલા નજરે ચડ્યા અને ઝપટે આવ્યા એટલા પૂરા કર્યા, બાકી રહ્યા પછી એ લોકો નીચે ઉતરે છે અને જે લોકો ઘરમાં ભરાઈ ગયા હતા એવા લોકોના બારણા તોડી તોડી બહાર કાઢે છે. એમાં એક આશાદેવી નામની સ્ત્રી હતી, એ પોતાનો જીવ બચાવવા માટે ઘરમાં ઘૂસી ગઈ, તો એનું બારણું તોડી અને એની પર ગોળીબાર કરવામાં આવ્યો. એ તરફડી રહી, પરંતુ જ્યાં સુધી એ મૃત્યુ ના પામી ત્યાં સુધી એની ઉપર સતત ગોળીઓ વરસાવવામાં આવી. એક શ્યામાદેવી નામની એક મહિલા હતી, એ એના ઘરની અંદર એના બાળકો સાથે હતું, એનું બારણું તોડી દેવામાં આવ્યું અને એના 12 વર્ષનો દત્તારામ અને 14 વર્ષના ભરત નામના એના બે છોકરાને પોતાની છાતીએ વળગાડી દીધા પોતા બચાવવા માટે. તો એની છાતીએથી એ સ્ત્રીની બગલમાંથી બાળકોને જુદા પાડી અને એમને એની નજર સામે જ પતાવી દેવામાં આવ્યા અને એના કારણે એ સ્ત્રી બેહોશ થઈ ઢળી પડી. પેલા એમણે એમ માની લીધું કે એ મરી ગઈ છે એમ કરીને એને છોડી દીધી. બીજી એક 1.5 વર્ષની અને 8 માસના બાળકોને આ લોકોએ છોડ્યા નતા. આમની રીતે ઘાતકતા તો જુઓ કેટલું બધું. અને આ ઘાતકતાની સાથે સાથે એ લોકો સરકારની ઘાતકતા પણ હું હમણાં થોડાક ઉદાહરણો આપું છું કે ડાકુરાણી ફૂલનદેવીએ બહુમઈના જે ઠાકુરોને જ્યારે એક લાઈનમાં ઊભા રાખીને પતાવી દીધા, તો એ વખતની સરકારે દરેક મૃતક માટે 20-20 હજાર રૂપિયાની સહાય જાહેર કરી હતી. પરંતુ દિલ્હીના જે હત્યાકાંડની અંદર જે દલિતો મરી ગયા એમના માટે 5-5 હજાર રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી. કેટલી સહાય? 5-5 હજાર રૂપિયાની. કારણ કે ઠાકોરનો મૃતદેહ અને દલિતના મૃતદેહની અંદર પણ આટલો તફાવત હોઈ શકે. ઠાકોરનો મરેલો મરેલો પણ હોય પાછો એમના મન કિંમતી દેહ હોય, દલિતનો મૃત્યુ અને દલિતનો દેહ એનું મૂલ્ય ના હોય એવું આ વસ્તુ દેખવામાં આવે. હવે આ ઘટનાનો ચુકાદો 44 વર્ષે આવ્યો. કેટલા વર્ષે આવ્યો? 1981માં ઘટના બની, 2025માં 44 વર્ષે ચુકાદો આવ્યો. એમાંથી 17 આરોપીઓમાંથી 13 મરી ગયા. કેટલા? 13 મરી ગયા. એટલે જે મરી ગયા છે એને એના પરિવારના કોઈ ચિંતા જ નહીં. ખૂન કરો, હત્યા કરો, બળાત્કાર કરો અને 40, 50, 100 વર્ષે ચુકાદો આવે એટલે તમારે મુક્ત મને ફરવાનો, એવો સંદેશો આ હત્યાકાંડ નથી આપતો. 40, 40, 45 વર્ષે, 44 વર્ષે જો આ ચુકાદા આપતા હોય તો આવા હત્યારાઓને શું સજા થાય અને કઈ રીતે સજા થઈ શકે? સમાજમાં શું સંદેશો જાય? સમાજમાં તો આજના ગોદી મીડિયાના જે સમાચાર છે એમ કે ભાઈ સમાજમાં સંદેશો જશે કે આવો હત્યાકાંડ ના કરવા જોઈએ, પણ સમાજમાં તો સીધો સંદેશો જાય છે કે ભાઈ હત્યાકાંડ કરો, રેપ કરો, ગુનાખોરી કરો અને એના કારણે 40-50 વર્ષે ચુકાદો આવશે. ત્યાં સુધી તો કેટલાક મરી ગયા હશે, કેટલાક ભાગી ગયા હશે, કેટલાક ફરાર જાહેર થઈ ગયા હશે. એટલે આ લોકોને આવા ગુના કરવા માટેનું પણ લાંબા ગાળે આવતા ચુકાદાઓ અનુમોદન આપે છે. આ વાસ્તવિક રીતે ન્યાય નથી, પણ કાનૂની અન્યાય કહી શકાય, આનો ન્યાય ના કહી શકાય, આને અન્યાય કહી શકાય. અને આ જે નિર્દોષ મરી ગયા એ લોકોની વયની દ્રષ્ટિએ જોઈએ તો 1થી 20 વર્ષના 10 લોકો હતા, 21થી 40 વર્ષની ઉંમરના 10 લોકો હતા, 51થી 60ની ઉંમરમાં 3 હતા અને 60થી 80 વર્ષની એટલે 75 વર્ષના પણ એક વ્યક્તિ હતા. એટલે એ 24 જણા હતા. એમાં 7 સ્ત્રીઓ હતી, 17 પુરુષો હતા અને એમાં એક 1.5 વર્ષનું બાળક હતું. તો વિચાર તો કરો, સ્ત્રીઓના, પુરુષોના અને બાળકને એમણે એ બક્ષ્યા નથી. અને આ સિવાયની બીજી સંખ્યાઓ જે ઘાયલોની સંખ્યા હતી એ તો આમાં આંકડો ક્યાંય જાહેર થયો નથી, જાહેર કરવામાં આવ્યો નથી. પરંતુ આખો હત્યાકાંડ જો તમે જુઓ કોઈ વાસ્તવિક કારણ નહોતું, જમીનોનું કોઈ દખલ નહોતું, એકબીજાના આગળ પાછળના કોઈ વાદ વિવાદ નહોતા ચાલતા. પરંતુ એની અંદર બે કારણો, એક ઉપજાવી કાઢેલું કારણ મીડિયાએ એવું હતું કે ભાઈ આ પ્રણય ત્રિકોણ હતો એના કારણે હત્યાકાંડ થયો. વાસ્તવિક કારણ એવું હતું કે ઠાકુરોના ઘરમાંથી હથિયારો પકડાયા અને એ હથિયારોના સાક્ષી દલિતને બનાવવામાં આવ્યો. એટલે આ લોકોએ માની લીધું કે ભાઈ આ દલિતોએ પોલીસને જાણ કરી અને પોલીસને બોલાવી છે. અને આમ પણ દલિત ગમે તેટલો આર્થિક રીતે સદ્ધર હોય, શૈક્ષણિક રીતે ગમે તેટલો હોય, શાસન પ્રશાસનમાં ગમે તેટલી ઊંચી કક્ષાએ પહોંચ્યો હોય, પણ એમના પ્રત્યેની જે હિન્દુત્વની ધૃણા, એમના પ્રત્યેની નફરત, એમના પ્રત્યેની જે ભેદભાવ ભરી જે નીતિ છે, એની જે માનસિકતા છે એ તો બદલાઈ નથી અથવા તો બદલાવામાં હજુ બીજા 100 વર્ષો સુધી પણ ઘટાડો થશે કે કેમ? કારણ કે અત્યારે જે સંગઠનો કામ કરી રહ્યા છે, કટ્ટરવાદી સંગઠનો, એ તો આ ધૃણાના, આ નફરતના વધારે ફેલાઈ રહ્યા છે અને જે અસમાનતાની ખાઈ છે એને મોટી પહોળી કરી રહ્યા છે. એટલે લાંબા ગાળે કાયમ માટે શોષિતો, પીડિતો અને દલિતોએ જે વધારે સહન કરવાનું હોય છે. અનુસૂચિત જાતિના જે નાગરિકો છે, આદિવાસીઓ છે, એમની ઉપર જ્યારે આવા અનાચારો થાય, અત્યાચારો થાય, તો એક જ ઘટના, એક જ અનાચારની ઘટના હોય, એ બળાત્કાર હોય, આગજની હોય, શારીરિક અત્યાચાર હોય કે હત્યાઓ હોય, એ બળાત્કાર હોય, એની અંદર એમણે ઓછામાં ઓછા 5 પ્રકારના અત્યાચારો વેઠવા પડતા. પહેલો અત્યાચાર તો એની ઉપર હુમલો થાય, એટલે એની ઉપર શારીરિક હુમલો થાય, માનસિક હુમલો થાય, બૌદ્ધિક હુમલો થાય, રેપ થાય, ઘર બહાર લૂંટી લેવામાં આવે, એની મિલકત લૂંટી લેવામાં આવે, એ પહેલો અત્યાચાર થાય. એટલે એ પહેલો અત્યાચારનો એ ન્યાય મેળવવા માટે પોલીસ પાસે જાય, એટલે સૌ પહેલાં તો પોલીસ ફરિયાદ લેવાની આનાકાની કરે. ઘણા બધા કિસ્સાઓની અંદર હાઈકોર્ટે આદેશ કર્યા પછી એની ફરિયાદો લખવામાં આવે છે. એટલે પહેલાં પોલીસ એમ કહે કે ભાઈ અમારે તપાસ કરવાની, એટલે તપાસના બહાને શરૂઆતના તબક્કે મોટાભાગના કેસોની અંદર ફરિયાદ નથી લેવામાં આવતી. જ્યારે એમણે તપાસ કરવાનું જે નાટક કરવામાં આવે એની અંદર એમણે એમના જે મેળવતા હોય એના કથિત જવાબો લેવાના હોય અને પછી કેસને કઈ રીતે ઢીલો પાડવો એની એક આખી સાજિશ ગોઠવવામાં આવે. એટલે બીજો અનાચાર પોલીસ તરફથી શરૂ થાય. ત્રીજો અનાચાર સરકારી નીતિઓ, ભાઈ સરકારનો આ કાયદો આવો છે, સરકારની આ નીતિ આવી છે, સરકારે ગુનાઓ ઘટાડવા માટેનો આદેશ છે, એટલે ગુનાઓ સરકારી ચોપડે ના નોંધાય એટલે ગુનાઓ ઘટ્યા છે એવું જાહેર કરો. એટલે સરકારની અમુક વર્ગો માટેની જે ભેદભાવભરી નીતિ હોય એની ખાસ તો આદિવાસીઓ અને દલિતો માટેની જે ભેદભાવભરી નીતિ હોય એના કારણે આ તંત્ર પક્ષપાત રીતે વર્તતું હોય. એટલે આ ત્રીજો અન્ય અનાચાર છે. ચોથો અનાચાર કાનૂન દ્વારા થાય. 40-50 વર્ષે ચુકાદો આવે. કેટલાક કેસોની અંદર આગોતરા જામીન આપવાની જોગવાઈ ન હોવા છતાં ઘણી બધી કોર્ટોએ એટ્રોસિટીના ગુનાઓમાં આગોતરા જામીન આપ્યા છે. કેટલાક કેસોની અંદર જે કક્ષાના અધિકારીએ તપાસ કરવાની હોય પણ એની કરતાં નીચલી રેન્કના અધિકારીઓને તપાસ સોંપવામાં આવે અને એના કારણે ન્યાયતંત્રએ એવા કેસો કાઢી નાખી અને આરોપીઓને મુક્ત કર્યા અથવા નિર્દોષ કર્યા છે. કેટલાક કેસોની અંદર ન્યાયતંત્રએ સરકાર દ્વારા ચૂકવવામાં આવેલી સહાય પરત લેવાના આદેશો કર્યા છે, જે કાનૂનયુક્ત નથી. એટલે આ ન્યાયતંત્રનો અન્યાય છે. અને ચોથો અન્યાય, પાંચમો અન્યાય મીડિયાનો છે. આ ગોદી મીડિયા તો વર્ષોથી આ દિશામાં કામ કરે છે અને એ ગોદી મીડિયાની અંદર જે લોકો કામ કરે છે એમાંથી મહદઅંશે એ હિન્દુત્વની માનસિકતાથી ઘેરેલા અને એમાંના પણ કેટલાક ઉદાર મતવાદી તટસ્થ પત્રકારો અથવા તટસ્થ કોલમ લેખકોનો બાદ કરીએ તો આંગળીના વેઢક ગણી શકાય એવા એકાદ બે ટકાને બાદ કરનારા બીજા મહદઅંશે એ પીળા પત્રકારોથી પીડાતા હોય છે, એમની ધોરણિત માનસિકતાથી પીડાતા હોય અને એ હંમેશા સમાચારોને વિકૃત રીતે રજૂ કરતા હોય. અને એવા ગોદી મીડિયાના 1 લાખ કિસ્સાઓ એવા છે કે એમણે આ સમાચારોને હંમેશા વિકૃત રીતે રજૂ કરેલા હોય છે. ટૂંકમાં દેવલી હત્યાકાંડનો જે 44 વર્ષે જે ચુકાદો આવ્યો છે અને એની પહેલા મેં બે જે ઉદાહરણો આપ્યા એટલા માટે આપ્યા કે દેવલી હત્યાકાંડ જેવા ઉત્તર પ્રદેશ અને બિહારની અંદર લગભગ 100 કરતાં વધારે મોટા હત્યાકાંડો થયા છે, જેની અંદર 5-10થી માંડીને 100 સુધી એની સંખ્યામાં દલિતોની હત્યાઓ થઈ છે. અને એ હત્યાઓ થયા પછી લક્ષ્મણપુરા બાધે જેવા કેસોની અંદર આરોપીઓને 100-100% મુક્ત કરી દેવામાં આવ્યા છે. એટલે કોર્ટ આરોપીને મુક્ત કરી દે અથવા 50 વર્ષે ચુકાદો આપે તો આમાં જેણે ભોગવ્યું છે, જેનો અત્યાચાર થયો છે, જેનો આખા પરિવાર સાથ થયા છે, એનો શું દોષ? એમનું કયું પાપ કે એમણે આટલું બધું સહન કરવાનું? અને છેલ્લે છેલ્લે ન્યાયતંત્ર પણ યોગ્ય સમયમાં અને યોગ્ય હકીકતોને ધ્યાનમાં લઈને ચુકાદો ના આપે. બે ઉદાહરણો મેં જે આપ્યા, એક બાજુ તમને દલિત તરીકે રહેવા છે, પીડી નાખવા છે, તમને ધર્માંતર નથી કરવા દેવું, ધર્માંતર કરો તો મધ્યપ્રદેશ જેવી સરકાર ફાંસીના કાયદા લાવવાની વાત કરે, લવ જિહાદ જેવા કાયદા લાવવાની વાત કરે, પણ એ લવ જિહાદનો કાયદો લાવતા પહેલા જે હિન્દુ કન્યાઓ મુસ્લિમ પરિવારોમાં જઈ છે એને પણ પાછો લાવવાનો પણ એક કાયદો એમણે લાવવો જરૂરી નથી લાગતો? તો તંદુરસ્ત ભારતનું નિર્માણ થાય. વાસ્તવિક રીતે આ બધી પૂર્વગ્રહયુક્ત નીતિઓ છે.
આજના વિડીયોનો જે આ હકીકતો રજૂ કરી છે અને એની અંદર જે બે ઉદાહરણો શરૂઆતના આપ્યા કે આ સંગઠનો સમાનતા બંધુત્વના ભાવતાથી નહીં પરંતુ ધૃણાયુક્ત માનસિકતાથી કામ કરી રહ્યા છે. આવી ધૃણાયુક્ત માનસિકતા ભારતનો ખોખલું બનાવી રહ્યું છે, ભારતના ચારે દિશાઓમાંથી નુકસાન કર્યું છે. માટે દર્શક મિત્રો, તમને એક આગ્રહ છે કે આ વિડીયોને તમે પૂરો સાંભળવા સાથે તમારા તમામ મિત્રોમાં, તમારા મોબાઈલમાં હોય તમામ ગ્રુપોમાં આનો વધુમાં વધુ શેર એટલા માટે કરો કે કેવા કેવા પ્રકારના લોકો કઈ કઈ દિશામાં કામ કરી રહ્યા છે અને શોષિતો પીડિતો સંપૂર્ણ નિર્દોષ હોવા છતાંય પણ એમને કેમ પીડી રહ્યા છે, તો એના પ્રત્યે એક લોકમત જાગૃત થવો જોઈએ અને આવા અનાચારો અટકવા જોઈએ. આવા અનાચારો અટકશે તો તંદુરસ્ત ભારતનું નિર્માણ થશે, સશક્ત ભારતનું નિર્માણ થશે. આપણે એવી ઈચ્છા અને અપેક્ષા રાખીએ કે એક તંદુરસ્ત સશક્ત ભારતનું નિર્માણ થાય, એક નીતિમય અને શક્તિશાળી ભારતનું નિર્માણ થાય અને એના કારણે તમે ઉન્નત મસ્તકે સમગ્ર દુનિયામાં તમે તમારો અવાજ રજૂ કરી શકો. મિત્રો, આજે તો આટલી વાત સાથે સાથે ફરી વખત તમને એક રિક્વેસ્ટ છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આ સંદર્ભમાં અને તમે આવા જાણતા હોય એવા કિસ્સાઓ તમે મને કોમેન્ટમાં લખી મૂકો. આપણે એને યોગ્ય માત્રામાં સત્ય હકીકતો, વાસ્તવિક હકીકતો સાથે રજૂ કરીશું. અહીંયા મેં જે કંઈ રજૂઆત કરી છે એ 100% હકીકતો આધારિત છે. આમાં એક પણ રજૂઆત કહેતો તો કહેતી નથી. કેટલાક લોકો, કેટલાક સંગઠનો માત્ર ઉપજાઈ કાઢેલી કહેતો તો કહેતી રજૂઆતો કરતા છે. આપણે હકીકતો આધારિત, તથ્ય આધારિત રજૂઆતો કરી છે. ફરી આવી રજૂઆત સાથે મળીશું, ત્યાં સુધી હું રજા લઉં છું. આવજો.